હલો દોસ્તો, આજે એક નવા સ્ટુડન્ટ સાથે હું તમને મળવા જઈ રહ્યો છું, જેમનું નામ આશિષ છે અને બાકીની ડિટેલ તો એ જ કહેશે, કારણ કે હું વધારે બોલું એના કરતાં એ જો બોલશે તો વધારે મજા આવશે. આશિષ, IT સેન્ટરમાં પહેલાં તો તમારું આ વિડીયોમાં સ્વાગત છે અને આપણી સાથે ઘણા બધા સ્ટુડન્ટ્સ પણ અત્યારે જોઈ રહ્યા છે, એમના પેરેન્ટ્સ પણ આ વિડીયો જોઈ રહ્યા છે.
હા,
તો તમારું નામ આખું શું છે, તમે ક્યાંથી આવો છો અને કેટલું ભણેલા છો એનું જરા મને કહેશો?
મારું નામ આશિષ છે. હું ગામ પેસડાથી આવું છું.
હમ
મને એક આ બેન અહીંયાથી મળ્યા હતા ગામમાંથી કે IT skill સારું છે, તેથી હું ત્યાં IT આવી ગયો.
હમ હમ ઓકે, તો તમે અહીંયા IT સેન્ટરમાં મળવા આવ્યા, રાઈટ ને?
હા, રાઈટ.
તો અહીંયા મળવા માટે આવ્યા તો તમને એ વખતે કેવું લાગ્યું હતું?
મેમ મેમ સાથે મળ્યો.
હા,
મેમે સારું એવું આપ્યું માર્ગદર્શન, જેથી હું જોઈન થઈ માહિતી મળી ગઈ.
ઓકે, બધી માહિતી મળી તમને, પછી તમે કોર્સમાં જોઈન કર્યું.
હા,
અહીંયાથી શું શું શીખીને ગયા હતા તમે?
હું અહીંયા સીસીસી અને tally બંને.
ઓકે, આ બંને પ્રોગ્રામ તમે અહીંયાથી શીખીને ગયા, સરસ.
હા
course પતી ગયો એના પછી તમને શું કોઈ નોકરી માટે મદદ કરી હતી કશું?
હા, મેમે મદદ કરી.
ઓકે, કયા મેડમે મદદ કરી હતી તમને?
જોતા મનીષા મેમ.
મનીષા મેડમે હેલ્પ આપી હતી.
હા,
શું આપી હતી હેલ્પ તમને, શું શું કીધું હતું એમને?
વેકેન્સી માટે જવાનું કીધું હતું મેં જોબ માટે. મારે પહેલેથી જ મને એક્સાઇટ હતો કે હું જોબ કંઈક કરું એમ.
ઓકે, આશીષભાઈને મતલબ પહેલથી જ ઈચ્છા હતી કે ભાઈ ક્યાંક જોબ કરીએ, આપણે ઘેર બેસી રહેવું નથી, કંઈક આગળ વધવું છે.
હમ. સારું. હા
ઓકે, સરસ. તો અહીંયાથી મનીષા મેડમે તમને વેકેન્સી આપી અને એ જોબ માટે ઇન્ટરવ્યૂ માટે પછી તમે ગયા હતા?
હા, ગયા ને ત્યાં ટાટા મોટર્સમાં ગયો અને સેલરી સારી આપે એવું કીધું હતું સરે, ત્યાં હું સેટ થઈ ગયો પછી.
ઓકે, બરોબર છે. ઓકે, સરસ. પણ પહેલા આના અંદર જોવા જેવું છે કે આના પહેલા તમે કોઈ ઇન્ટરવ્યૂમાં ગયેલા હતા ખરા?
ના, પહેલાં એક વેકેન્સી આપી હતી મેં, પણ ત્યાં હું ગયો નહોતો.
હા,
મેં એમને ના પાડી કે હું નથી ગયો ત્યાં.
તો ઇન્ટરવ્યૂ આ તો પહેલું જ હશે ને?
આ પહેલું ઇન્ટરવ્યૂ.
તો આ ઇન્ટરવ્યૂમાં તમને જતા પહેલા કેવો અનુભવ થતો કે ભાઈ
જતાં પહેલાં અનુભવ એવું હતું કે કેવું હશે, શું સેલરી આપશે ને બધું.
આપણને એક ડર બી હશે કે કયા કયા પ્રશ્નો પૂછી લેશે અને કદાચ આવડશે નહીં આવડશે એવું લાગતું હતું?
ડર બી હતો. હા, એવું બધું લાગતું હતું.
ઓકે ઓકે, પછી તમે ઇન્ટરવ્યૂ આપી દીધું પરફેક્ટલી?
હા, પરફેક્ટ આપી દીધું. સરે જે ક્વેશ્ચન પૂછ્યા તે બધા આપી દીધા.
ઓકે, સરસ સરસ, વેરી good. અત્યારે તમે ત્યાં જોબ કરી રહ્યા છો તો ત્યાં શું શું કામ કરવાનું આવે છે જરા મને કહેશો?
હા, ત્યાં જો મોટી ગાડીઓ આવે તેનું જોબ કાર્ડ બીજું બનાવવાનું.
જોબ કાર્ડ બનાવવાનું હોય છે.
હા,
ઓકે
જોબ કાર્ડ બિલ બનાવવાનું, બિલ બનાવવાનું પીસી ઉપર.
ઓકે ઓકે, યાની કે કમ્પ્યુટરાઇઝ work હોય છે, કમ્પ્યુટર પર બધા તમારે જે કામ ચાલે છે ટ્રક રિલેટેડ, જ્યારે ઇનવર્ડ થાય છે ત્યાં અને આઉટ થાય ત્યાં સુધીના એના બિલિંગનું ને બધું કામ કરવાનું છે.
હા હા, બિલ.
સરસ. તો અત્યારે તમે નોકરી કરી રહ્યા છો તો તમને કેવો અનુભવ થઈ રહ્યો છે આમ?
સારો અનુભવ છે હાલ તો.
ઘરે મમ્મી પપ્પા એ બધા કેવું માને છે આમ?
મમ્મી પપ્પા કે કે સારું કામ છે એમ.
શરૂઆત કરી છે, સારું છે, રાઈટ ને?
હા.
સરસ. અને ત્યાં જ રોકાઈ રહ્યું છે કે હજુ બી તમારે જીવનમાં આગળ વધવું છે?
ના, આગળ વધવાનું છે સર.
ઓકે, આગળના સપના તમારા શું છે જરા કહેશો મને?
આગળના સપના તો સર, કોલેજ ચાલુ નથી, પણ જોબ માટે આગળ જવું છે એમ.
હા, આગળ વધવું છે, ખબર નથી પણ આગળ વધવું છે.
હા, આગળ વધવું છે.
રાઈટ રાઈટ, કારણ કે આપણા જીવનમાં એક નક્કી હોય ને કે ભાઈ મારે કંઈક કરવું છે, આગળ વધવું છે, તો હંમેશા ભગવાન આપણને સપોર્ટ ક્યાંક ને ક્યાંક કરી લે અને કંઈક ના કંઈક રસ્તા આપણા માટે નીકળી જાય.
હા હા.
તો જો દોસ્તો, આશીષભાઈ પણ કમ્પ્યુટર વિશે કંઈ અવેર નતા, પરંતુ એમના ગામની અંદરથી જ એક બેનને એમને રેફરન્સ આપ્યો, IT સેન્ટરમાં આવ્યા અને આવો પ્રોગ્રામ એમણે જોઈન કર્યો. પોતે બહાર ભણેલા છે, પણ બહાર ભણવાની સાથે સાથે એમને એજ્યુકેશન લીધું અને આજે કોઈ જગ્યાએ જોબ કરી રહ્યા છે અને જ્યાં જોબ કરી રહ્યા છે એની અંદર સરસ એવો એમને experience બી થઈ રહ્યો છે અને એ experience ના બેઝ ઉપર એ આવ્યા, આગળ બી એમના જીવનમાં વધવાના છે. તો પહેલાં તો હું એમને કોંગ્રેચ્યુલેશન બી કહી રહ્યો છું અને એવી શુભેચ્છાઓ પણ આપી રહ્યો છું કે સ્ટેપ બાય સ્ટેપ એમના જીવનમાં આગળ વધે. દોસ્તો, તમે પણ આ વિડીયો જોઈ રહ્યા છો, તમને પણ લાગે છે કે મારે પણ મારા જીવનમાં એક શરૂઆત કરવી જોઈએ, તો એક સ્ટેપ લઈ લો. જે કંઈ પણ ફિલ્ડમાં નોકરી કરવી છે, બિઝનેસ કરવો છે, કંઈ બી કરવું છે, તમારે એક શરૂઆત કરશો તો તમને ઓટોમેટિક ભગવાન બીજા રસ્તા આપી દેશે. અને છતાં પણ જો કોઈ જગ્યાએ નોકરી માટેનો સપોર્ટ જોઈએ છે અથવા કમ્પ્યુટર કોર્સને બધું તમે શીખવા માંગો છો, તો નીચે તમને અમારો IT સેન્ટરનો નંબર દેખાઈ રહ્યો છે, તો રૂબરૂ પણ તમે IT centre ડીસાની મુલાકાત લઈ શકો છો. અને જો તમે ડિજિટલી પણ શીખવા માંગો છો તો અમારી IT સેન્ટરની એપ્લિકેશન પણ અવેલેબલ છે, તો નીચે પણ તમને લિંક મળી જશે, એના ઉપર પણ અમારા કોર્સિસ તમે સ્ટડી કરી શકો છો. તો અહીંયા સુધી તમે બધા અમારો આ વિડીયો જોયો છે તો તમારો ખૂબ ખૂબ આભાર. આ જ રીતે આપણે બીજા આ સ્ટુડન્ટ સાથે નવા વિડીયોમાં મળશું. Thank you.